સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે માંડલ તાલુકાના વાસણા ગામે હું પહોંચ્યો છું અને જે વાસણા ગામ છે ત્યાંના માજી સરપંચ વિનોદભાઈ આપણી સાથે અહીં ઉપસ્થિત છે અને અહીં આ ગામના જે આગેવાનો છે, જે સામાજિક અગ્રણીઓ છે, તેઓ પણ અહીં ઉપસ્થિત છે. તો મિત્રો, આ વાસણા ગામની જે પ્રગતિ છે અને જે બાબા સાહેબની વિચારધારાનો પ્રચાર પ્રસાર કર્યો છે એ તમે નજરે જોઈ શકો છો કે વાસણા ગામની અંદર યુવાનોએ, વડીલોએ મહામાનવ યુગધર બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા છે અને એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે સરપંચ સાહેબનું સ્વાગત કરીશું. હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ કોઈ નાની વાત નથી, કારણ કે બાબા સાહેબે બંધારણમાં સર્વે નાગરિકોને સમાન અધિકારો આપ્યા છે, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા. તો આ વાસણા ગામની અંદર તમે જોઈ શકો છો કે જે ભીમ સૈનિકો છે, જે ધર્મ પ્રેમી વ્યક્તિઓ છે, જે સમાજ સેવીઓ છે, એમણે આ કામ કર્યું છે. તો મિત્રો, આપણે વિનોદભાઈ તમારું સ્વાગત છે. તો આજે તમારું ગામ છે, તમે આવી જે બાબા સાહેબની પૂર્ણ કદની પ્રતિમા મૂકી છે, તો તમે સમાજને શું સંદેશ આપશો?
મારું નામ વાઘેલા વિનોદભાઈ દલાભાઈ છે. હું 15 વર્ષ સરપંચ રહ્યો, માજી સરપંચ છું. મેં ગામમાં આંબેડકર સ્ટેચ્યુની રચના કરી. 14મી એપ્રિલ ઉજવીએ છીએ, બૌદ્ધ પૂર્ણિમા ઉજવીએ છીએ અને વિકાસના કામ કરીએ છીએ. અને આંબેડકર હોલનું પણ કામ થયેલું છે. કોઈ પણ કામમાં અમે પાસે પાણી રાખતા નથી અને આગળ પણ કામ કરવાની અમારી ભાવના છે. શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. જય ભીમ, જય સંવિધાન.
તો મિત્રો, જે વિનોદભાઈ છે એમને સરપંચ તરીકે 15 વર્ષનો અનુભવ છે અને એમના કાર્યકાળ દરમિયાન અહીંયા બાબા સાહેબની જે પૂર્ણ કદની પ્રતિમા છે એને મૂકવામાં આવી છે. તો મિત્રો, આ કોઈ નાની વાત નથી. આપણે વિનોદભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું. હું સૌ દર્શકો વતી પણ એમનો આભાર વ્યક્ત કરું છું અને એમને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું કે વાસણા ગામની અંદર આવી બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાની સ્થાપના કરી છે. તો બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે જાતિ તોડો, સમાજ જોડો. તો બાબા સાહેબે કહ્યું કે આ સમાજને એની જે પ્રગતિ છે એને રોકવા માટે જો કોઈ જવાબદાર હોય તો આ વ્યવસ્થા જવાબદાર છે. તો સંતોના સંત શિરોમણી સંત રૈદાસ બાપાએ પણ આ વાત કરી હતી કે જાત પાત કે ફેરે મેં ઉલઝ રહે સબ લોગ, મનુષ્યતા કો ખા રહા હૈ રૈદાસ નામ કા રોગ. તો આ ફેરો જે છે એ ફેરામાં જ્યારે આપણા રૈદાસ બાપા જ્યારે ફરવા નીકળે છે ત્યારે તેમણે જોવે છે તો એક જાતિ ઊંચી છે તો એક જાતિ નીચી છે. તો રૈદાસ બાપા એવું કહે છે કે આ તો બધા રોગીઓ છે કે જે ઊંચ નીચના ભેદભાવથી પીડાઈ રહ્યા છે. તો આને આપણા રૈદાસ બાપાએ રોગ કીધો છે અને એમણે આગળ ખુલીને કીધું છે કે ચામ કે હમ ભી ચામ કે તુમ ભી ચામ કા હૈ જગ સારા, ચામ બગર હૈ કોણ જીવ, કહે રૈદાસ ચમાર. તો મિત્રો, મને ચામડા વગરનો જીવ બતાવો, આવું આપણા પૂર્વજ કહી ગયા છે. આ ઝાડવું છે તો ઝાડવાને પણ ચામડું છે. એટલા માટે આ જાતિવાદી વ્યવસ્થાનો આપણે જે ભોગ બની રહ્યા છીએ, આપણી ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકાનું જરખિયા ગામ છે એનો તાજો દાખલો છે કે જે નિલેશ રાઠોડની જે હત્યા થઈ છે, મોતને ઘાટ ઉતારી દીધો છે. તો આપણા રૈદાસ બાપા આગળ કહે છે કે જાત પાત મેં પાત હૈ જ્યો કેલે મેં પાત, રૈદાસ માનુષ જુડ ના શકે જબ તક જાત ન જાત. ઝાડ હોય પણ કેળાને થડ ન હોય, એને એક પાંદડું, બે પાંદડા, પાંચ પાંદડા ઉખાડો એટલે કેળાનું ઝાડ થઈ રહે, એનું થડ તમને જડે નહીં. એટલે અહીં રૈદાસ બાપા આપણને એવું કહે છે કે હિન્દુ ધર્મની અંદર એક જાતિ, બીજી જાતિ, ત્રીજી જાતિ, આવી 6743 જાતિ, અને તમે આ જાતિઓને ખતમ કરો એટલે તમને હિન્દુ ધર્મ ક્યાંય જડે નહીં. આવું હું નથી કહેતો, આપણા પૂર્વજ સંતોના સંત રોહિદાસ બાપા આપણને આવું કહી રહ્યા છે. અને એમના સમકક્ષ જેને બાબા સાહેબ આંબેડકરે પોતાના ગુરુ માન્યા છે એવા સંત કબીરે પણ કહ્યું છે કે જાતિ ના પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહે ન દો મ્યાન. એ ભાઈ શું છે ભાઈ, કેમ જાતિ પૂછો છો? અને જ્યારે તમે બસમાં જાઓ, કોઈ જગ્યાએ બેઠા હોય, તમને શેડો જડે નહીં, તમે કેવા? તો અમે ભાઈ આવા. વીર મેઘમાયા જોઈ લો, અખોજી માલોજી જોઈ લો, ચોખા મેલા જોઈ લો, મેઘવાના રામાપીર જોઈ લો, જોધલપીર જોઈ લો. જોધલપીર બાપાએ પણ કીધું કે કનક કેરી કેસરડી નહીં જોધાના મોલ. કેસરડી સોનાની છે પણ જોધાના મોલ ન હોય તો એવી કેસરડી મારે શું કરવી છે? તો આ જાતિવાદ, બાબા સાહેબ આંબેડકરે કીધું કે જાતિ તોડો, સમાજ જોડો. Dynamite the Ved and the Shastras, આવા વેદો, જાતિઓ, શાસ્ત્રોને ગોલા બારૂદથી ઉડાડી દો, આવું બાબા સાહેબ આંબેડકરે આપણને કહ્યું છે. માંડલ તાલુકો છે એનું આ વાસણા ગામ છે, એના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અને વાસણા ગામના જે આગેવાનો છે તથા જે માજી સરપંચ વિનોદભાઈ છે એમને પણ અહીં ઉપસ્થિત છે, એમણે પણ એમની વાત કરી, એમના જે સમયકાળ હતો, એમને જે સંઘર્ષ કરી અને બાબા સાહેબ આંબેડકરની આવી પૂર્ણ કદની પ્રતિમા મૂકી છે. તો બાબા સાહેબ આંબેડકર બંધારણમાં પાંચમો અધિકાર આપે છે, દરેક નાગરિકને ભણવા તથા ઈચ્છા મુજબનો ધર્મ પાળવાનો અધિકાર છે. બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો આપણે શિક્ષિત બનવું પડશે, પછી સંગઠિત થવું પડશે અને સંઘર્ષ કરવો પડશે. આપણે ક્યાં સુધી આવા અત્યાચારોનો ભોગ બનતા રહીશું? આપણે ઘોડી ઉપર બેસીએ તો નીચે ઉતારે છે, આપણે ક્યાંક મોટરસાયકલને અડી જઈએ તો આપણને માર પડે છે, આપણે મૂછો રાખવી તો પણ માર પડે છે. કારણ કે જાતિના નામે આપણા રૈદાસ બાપાએ જે અત્યાચાર સામે ખુલ્લો બંધ પોકાર્યો હતો, આ જાતિવાદી વ્યવસ્થાને આપણા પૂર્વજોએ ક્યારેય સ્વીકારી નથી. અને આજે એના સંતાન તરીકે હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ પણ એ વ્યવસ્થાને સ્વીકારવા તૈયાર નથી. બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે જે વ્યવસ્થા એકને ઊંચ અને એકને નીચ દર્શાવે છે એવી વ્યવસ્થાને હું ધર્મ માનવા માટે તૈયાર નથી. ધર્મ મનુષ્ય કે લીએ હૈ, મનુષ્ય ધર્મ કે લીએ નહીં હૈ. આવું બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે 14 ઓક્ટોબર 1956ના દિવસે દુનિયાની મહાન ધાર્મિક ક્રાંતિ બાબા સાહેબ આંબેડકરે નાગપુર મુકામે કરી હતી અને એ નાગપુરની અંદર પોતાના લાખો અનુયાયીઓ સાથે બાબા સાહેબે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી હતી કે મેં સંપૂર્ણ ભારત કો બૌદ્ધમય બનાવુંગા, મેં ઇસ ભારત કો પ્રબુદ્ધ ભારત બનાવુંગા. આ ધર્મ પરિવર્તન નથી, તમે સ્વ ઘર વાપસી કરી રહ્યા છો. બાબા સાહેબે કીધું હતું કે જાઓ અપને ઘર કી દીવારો પે લીખ દો, હમ ઇસ દેશ કે શાસક હૈ, હમ ઇસ દેશ કે રાજા હૈ, તુમ આને વાલે દિનોં મેં રાજા બનને વાલે હો. તો કોઈ પણ રાજકીય પાર્ટીમાં જવું અને બહુજન પાર્ટીમાં જવું એમાં હાથી ઘોડાનો જમીન આસમાનનો ફરક છે. હું વેદ ગોવર્ધન રાય ફરીવાર વાસણા ગામના જે સરપંચ છે એમને પણ ધન્યવાદ આપું છું. અને અહીં જે મિત્રો છે, તમારું નામ શું છે?
ગૌતમભાઈ.
ગૌતમભાઈ પણ અહીં ઉપસ્થિત છે.
જસુભાઈ.
જસુભાઈ પણ અહીં ઉપસ્થિત છે.
મનુભાઈ.
મનુભાઈ પણ અહીં ઉપસ્થિત છે.
વિનોદભાઈ.
વિનોદભાઈ માજી સરપંચ.
નટુભાઈ.
નટુભાઈ સામાજિક અગ્રણી તરીકે અહીં ઉપસ્થિત રહ્યા અને યુવાનો પણ આપણી સાથે છે.
પંકજભાઈ.
અને પંકજભાઈ જે યુવાન છે, નાના નાના બાળકો પણ છે. દશરથભાઈ, તો આપણે આજે માંડલ તાલુકો છે અને એનું જે વાસણા ગામ છે એના તમામ આગેવાનો ઘણા અહીં ઉપસ્થિત નથી રહી શક્યા અને ઘણા એવા લોકો હશે કે જેઓ કામ કરતા હશે, બાબા સાહેબની સેવા કરતા હશે, પણ અહીં ઉપસ્થિત નહીં રહી શક્યા હોય. માટે એવા તમામ વાસણા ગામના સામાજિક આગેવાનો, ભીમ સૈનિકો, ધર્મબંધુઓને આપણે ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીએ છીએ અને એમને બે હાથ જોડીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. સૌનો આભાર. જય ભીમ, જય.